જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. દેશ વિદેશમાં વસતા મારા વાલા વૈષ્ણવો તથા મારા ખાસ યુવા મિત્રો, સર્વપ્રથમ આપણે આપણા ઈષ્ટદેવનું સ્મરણ કરીએ. શ્રી કૃષ્ણાય નમઃ, શ્રી ગોપીજન વલ્લભાય નમઃ, શ્રી આચાર્ય ચરણકમલેભ્યો નમઃ, શ્રી ગુરવે નમઃ, શ્રી યમુના મહારાણ્યૈ નમઃ. વૈષ્ણવો, આપણા મધુરાષ્ટકમના બે શ્લોક પૂર્ણ કરેલ છે. આજે આપણો ત્રીજો શ્લોક. વેણુ મધુરા રેણુ મધુરા પાણિ મધુરઃ પાદૌ મધુરમ નૃત્યં મધુરં સખ્યં મધુરં મધુરાધિપતેઃ અખિલં મધુરમ. વેણુ મધુરા, વેણુ એટલે બાંસુરી, વાંસળી જેને કહીએ ને આપણે વાંસળી, આપની બાંસુરી મધુર છે. આપની રેણુ એટલે રજકણ, જ્યાં પ્રભુ રમ્યા હતા, હસતા ખેલતા હતા બધા જ્યાં, ત્યાં એને કહેવાય રેણુ, માટી, જેને આપણે કંઈ ચરણામૃત નથી કહેતા, એ રજકણ. આપની રજ મધુર છે. પાણી મધુર, પાણી એટલે હાથ, બે હાથ, આપણા બંને હાથ મધુર છે. પાદૌ, આપણા બંને પગ, પગ એટલે ચરણ પણ મધુર છે. નૃત્યમ મધુરમ, આપનું નૃત્ય મધુર છે. સખ્યમ મધુરમ, આપની મિત્રતા મધુર છે. મધુરાધિપતે અખિલમ મધુરમ, મથુરાના અધિપતિ આપનું સર્વ એટલે આપણું બધું જ મધુર જ મધુર છે. મથુરાના મધુરતાના ઈશ્વર, કે જે દુનિયામાં મધુર જે જે ચીજો છે એમાં સૌ થાય એના બધાના સ્વામી, એટલે મધુરતાના ઈશ્વર આપનું સર્વ કાંઈ આપણું બધું જ મધુર જ મધુર છે. ફરી જોઈએ, વેણુ મધુરહા મધુરા, આપની બાંસુરી મધુર છે. આપની રેણુ રજકણ મધુર છે. પાણી મધુરહા, હસ્તકમળ મધુર છે. પાદૌ ચરણકમળ પણ મધુર છે. આપનું નૃત્ય મધુર છે. સખ્યમ મધુરમ, મિત્રતા મધુર છે. મધુરતાના અધિપતિ આપનું સર્વસ્વ મધુર જ મધુર છે. આગળનો ચોથો શ્લોક. ગીતં મધુરં પીતં મધુરં ભુક્તં મધુરં સુપ્તં મધુરં રૂપં મધુરં તિલકં મધુરં મધુરાધિપતે અખિલં મધુરમ. મિનિંગ, એનો અર્થ જોઈએ આપણે. આપનું ગીત મધુર છે. પીતમ એટલે પાન કરવું, એટલે પાણી પીવું જેને કહીએ, આપનું પાન કરવું મધુર છે. ભુક્તમ મધુરમ, આપનું ભોજન કરવું મધુર છે. સુપ્તમ એટલે શયન કરવું, એટલે સૂવું, આપનું શયન કરવું મધુર છે. રૂપમ મધુરમ, આપનું રૂપ મધુર છે. આપનું તિલક મધુર છે. મધુરતાના અધિપતિ, મધુરતાના ઈશ્વર, આપનું સર્વકાય સર્વસ્વ એટલે બધું જ મધુર જ મધુર છે.
ફરી જોઈએ અર્થ. ગીતમ મધુરમ, આપનું ગીત મધુર છે. પાન કરવું મધુર છે. ભુક્તમ મધુરમ, ભોજન કરવું મધુર છે. સુપ્તમ મધુરમ, સૂવું એટલે શયન કરવું મધુર છે. રૂપમ મધુરમ, આપનું રૂપ મધુર છે. તિલકમ મધુરમ, તિલક મધુર છે. મધુરતાના અધિપતિ, આપનું સર્વસ્વ મધુર જ મધુર છે. ફરી આગળનો શ્લોક, પાંચમો શ્લોક.
કરણં મધુરં તરણં મધુરં હરણં મધુરં રમણં મધુરં વમિतं મધુરં શમિतं મધુરં મધુરાધિપતેઃ અખિલં મધુરં.
હવે એનો આપણે મિનિંગ જોઈએ, અનુવાદ, ભાષાંતર. કરણમ મધુરમ, કરણમ એટલે કાર્ય, આપણું કોઈ પણ કાર્ય કરવું, કરણમ કાર્ય કરવું મધુર છે. તરણમ મધુરમ, તરણમ એટલે તરવું, આપણું તરવું મહત્વનું છે. હરણમ મધુરમ, આપનું હરણ કરવું એટલે ચોરી કરવું, આપણું ચોરી કરવું પણ મધુર છે. રમણમ મધુરમ, રમણમ મધુરમ એટલે પ્રેમ કરવું, બધાની હાથે રમણ કરવું, મિત્રતાથી રહેવું, એવી રીતે દોસ્તી કરીને એને આપણું રમણ કરવું એટલે પ્રેમ કરવું પણ મધુર છે. વમિતમ મધુરમ, વમિતમ એટલે ઉદ્ગાર, શબ્દ, આપણા મુખમાંથી જે પણ ઉદ્ગાર નીકળે, શબ્દ નીકળે એ પણ મધુર જ મધુર છે. શમિતમ મધુરમ, શમિતમ એટલે શાંત રહેવું, તમારું શાંત રહેવું, મૌન ધારણ કરવું એ પણ મધુર જ મધુર છે. હે મધુરતાના અધિપતિ, આપનું સર્વસ્વ એટલે બધું સર્વ જ મધુર જ મધુર છે. ફરી જોઈએ, કરણમ મધુરમ, આપનું કાર્ય મધુર છે. તરણમ મધુરમ, આપનું તરવું મધુર છે. હરણમ મધુરમ, ચોરી કરવું મધુર છે. રમણમ મધુરમ, પ્રેમ કરવું મધુર છે. વમિતમ મધુરમ, આપના મુખમાંથી જે ઉદ્ગાર છે નીકળે છે અથવા શબ્દ છે એ પણ મધુર જ મધુર છે. શમિતમ મધુરમ, આપનું મૌન ધારણ કરવું અથવા શાંત રહેવું મધુર જ છે. હે મધુરતાના અધિપતિ, આપનું સર્વસ્વ મધુર જ મધુર છે. તો વૈષ્ણવો, અહીં સુધી આપણા પાંચ શ્લોક પૂર્ણ થયેલ છે. હવે આપણે આગળ જોઈશું 6, 7 ને 8, ત્રણ શ્લોક બાકી છે, તે આપણા નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.